જુનાગઢનો બાટવા ખારા ડેમ ઓવરફ્લો થયો. ખારા ડેમના 6 દરવાજા ખોલવામાં આવ્યા. નીચાણવાળા વિસ્તારોને પણ એલર્ટ કરવામાં આવ્યા છે. માણાવદરનું ભલગામ, કોડવાવને પણ એલર્ટ કરવામાં આવ્યા છે. તો આ સાથે સાથે જુનાગઢનો જે બાટવા ખારા ડેમ છે તે ઓવરફ્લો થયો છે, તેના 6 દરવાજા ખોલી દેવામાં આવ્યા છે. ખારા ડેમના 6 દરવાજા ખોલાયા છે. ખેતરો પાણીથી તરબતોડ થઈ ગયા. ભારે વરસાદને લઈ બાટવા ગામ અને તેનો જે ખારો ડેમ છે તે ઓવરફ્લો થઈ ગયો. કુતિયાણાના ઘેડ 8 જેટલા જે ગામો છે તેને એલર્ટ કરવામાં આવ્યા છે. જુનેજ, ધરસન, મહિયારી, રેવડરા, કાસાબદ સહિતના જે ગામો છે તેને પણ એલર્ટ કરવામાં આવ્યા. ઘેડ વિસ્તાર ખેતરો પાણીમાં તરબતોડ થઈ ગયા. કુતિયાણાના અન્ય ગ્રામ્ય વિસ્તારો છે કે જ્યાં 8 ઇંચથી વધુ વરસાદ વરસ્યો છે.
ઉપરવાસમાં ભારે વરસાદ પડવાને કારણે બાટવા ખારો ડેમ છે તે ઓવરફ્લો થયો છે અને તેના 6 દરવાજા છે તે ખોલવામાં આવ્યા છે. 5100 ક્યુસેક પાણીનો નિકાલ કરવામાં આવી રહ્યો છે. ઉપરવાસમાં સતત હજી પણ વરસાદ વરસી રહ્યો છે. ત્યારે સમગ્ર તાલુકાની વાત કરીએ તો સૌથી વધુ વરસાદ માણાવદર તાલુકામાં પડ્યો છે, જે 8.5 ઇંચ જેટલો વરસાદ અત્યાર સુધીમાં પડી ચૂક્યો છે. હજી પણ વરસાદનું જે છે તે અવિરત વરસાદ વરસી રહ્યો છે. જે પાણી છોડવામાં આવ્યું છે તેને લઈને નીચેના ગામો છે તેને એલર્ટ કરવામાં આવ્યા છે. જે એકલેરા ગામ છે, કોડવાવ ગામ છે, આ તમામ ગામડાઓને છે એલર્ટ કરવામાં આવે છે. નદીના પટમાં અવરજવર ન કરવા માટેની સૂચનાઓ આપવામાં આવી છે, તેમજ ખેડૂતોને સાવચેત રહેવા માટેની પણ સૂચના આપવામાં આવી છે. તંત્ર ખડે પગે રહ્યું છે અને નગરપાલિકાના જે ચીફ ઓફિસર છે તેમની જે સતત દેખરેખ, કલેક્ટર પણ સંપર્કમાં છે. કેતન SandeshNews, Junagadh.